સદગુરુ દેવની જય. સત્ય સનાતન ધર્મની જય. પ્રેમ પદને પામવા તું મેલી દે મનની તાણ, ભોજા ભગત કહે ગુરુ પ્રતાપે ભક્તિ સે નિર્વાણ. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આપણે જોઈએ છીએ કે અત્યારે જ્ઞાન ધારાના અનેક સંપ્રદાયો છે અને પોતપોતાની ધારા મુજબ જિજ્ઞાસુ જીવને જગાડવાનું કામ કરે છે. પણ દુઃખની વાત એ છે કે એની સાથે સાથે એકબીજાને નિશા દેખાડવાના પણ પ્રયત્નો થતા હોય છે. અહીં મારે કોઈના નામજોગ વાત નથી કરવી, પણ અમારો સંપ્રદાય જ હાચો છે, અમારું જ્ઞાન જ હાચું છે એમ માનીને બીજાને નિશા દેખાડવામાં આવે છે એ ખરેખર દુઃખની વાત છે. ઘણા તો મૂર્તિ પૂજાનો પણ વિરોધ કરતા હોય છે. જોકે ઘણા સમય પહેલાં મારો એક ઓડિયો મૂર્તિ પૂજાનો વિરોધ શા માટે એ વિષય ઉપર મૂકેલો છે, એટલે એનું અહીં વધારે પુનરાવર્તન નથી કરવું, પણ ભગવાનના સાકાર નિરાકાર સ્વરૂપને સમજવા માટેની જ વાત કરવી છે. આપણા માનવ સ્વભાવની એક ખાસિયત છે કે આપણને થોડુંક જ્ઞાન થઈ જાય ને એટલે આપણે એમ માનવા માંડીએ છીએ કે આ મંદિરો અને મૂર્તિઓ બધું ખોટું છે, ભગવાન તો નિરાકાર છે, તો આ બધાની શું જરૂર છે? પણ આવો વિરોધ કરવો એ ખરેખર આપણી નબળાઈ છે, આપણી અધૂરપની નિશાની છે. આપણે ભૂલી જઈએ છીએ કે પરમાત્મા અગોચર છે એમ ગોચર પણ છે જ. અગોચર એટલે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિથી ન જાણી શકાય એવો, અને ગોચર એટલે આત્મજ્ઞાન કે સૂક્ષ્મ બુદ્ધિથી જાણી શકાય એવો. પરમ તત્વને સમજવા તેના બે સ્વરૂપ બતાવવામાં આવ્યા છે. એક સ્વરૂપ જે ઇન્દ્રિયો દ્વારા ગ્રહણ થાય છે, ગોચર થાય છે, અને તેને આપણે સાકાર અને સગુણ સ્વરૂપ કહીએ છીએ. અને એ જ પરમાત્માનું બીજું સ્વરૂપ જે ઇન્દ્રિયોની કે મન બુદ્ધિની પકડમાં આવે તેવું નથી, એટલે કે અગોચર છે, અને તેને આપણે નિર્ગુણ અને નિરાકાર કહીએ છીએ.
આખરે તો ગોચર અને અગોચર, સગુણ અને નિર્ગુણ, સાકાર અને નિરાકાર, બંને અંતે તો પરમાત્માના જ સ્વરૂપો છે. પરંતુ આ વાત સમજવા માટે જ શંકરાચાર્યજીએ એક જ પરમાત્મા માટે ગોચર અને અગોચર એમ બે વિરુદ્ધ શબ્દો કહ્યા છે. હકીકતમાં સગુણ અને નિર્ગુણ એવા બે પરમાત્મા નથી, એક જ છે અને તે અત્ર તત્ર સર્વત્ર વ્યાપ્ત છે. પિંડે બ્રહ્માંડે એક છે, દસો દિશા ભરપૂર, કોઈ ઠામ ઠાલો નથી, સંઘળે હાલ હજુર. પરંતુ જો આ વાત નહીં સમજાય તો સગુણમાં માનવાવાળા અને નિર્ગુણમાં માનવાવાળા બંને કાયમ વાદ વિવાદમાં જ રહેશે અને સંપ્રદાયના કુંડાળામાંથી ક્યારેય બહાર જ નહીં આવી શકે. એક જ ભગવાન માટે આવા અલગ અલગ સંપ્રદાયના વાળા છે એ જ ખરેખર ખોટું છે. સૌએ એકેશ્વરવાદનો સ્વીકાર કરવો જોઈએ, કારણ કે સગુણ અને નિર્ગુણ એ એક જ સીડીની બે પગથિયા છે. સગુણ એ પ્રથમ પગથિયું છે. સૌ કોઈની ભક્તિની શરૂઆત લગભગ સગુણ ભક્તિથી જ શરૂ થઈ હોય છે અને નિર્ગુણ એ અંતિમ પગથિયું છે. અને અંતિમ પુરુષાર્થ સુધી પહોંચવા માટે પગથિયાનો સહારો લેવો પડે છે. જો કે પગથિયાનો સહારો લીધા વિના નહીં જ પહોંચાય એવું નથી, પણ એમાં ફેર ઘણો પડી જાય છે. કારણ કે નાવથી નદી પાર કરીએ અને જાતે તરીને પાર કરીએ એમાં ઘણો ફેર પડે છે. પગથિયાનો સહારો લઈને આગળ વધશું તો સરળતાથી પહોંચી શકીશું અને પગથિયાના સહારા વિના પહોંચવું ઘણું કઠિન, કપરું અને અઘરું છે. પ્રથમ સાકાર સ્વરૂપને સમજ્યા પછી નિર્ગુણ નિરાકારને સરળતાથી સમજી શકાય છે. બાકી છે તો એક જ, જેમ બરફ છે એ સાકાર સ્વરૂપ છે, પણ મૂળ તો એ પાણીનું ઘન સ્વરૂપ જ છે અને પાણી એ નિરાકાર છે, તો એ પણ એક જ છે. બરફ પીગળી જાય એટલે પાણી બની જાય છે, આખરે બે એક જ છે. ઘણા લોકો તો પોતાના સંપ્રદાય સિવાયના બીજા ભગવાનને પગે પણ નથી લાગતા, પણ આવી જે માનસિકતા છે એ ખરેખર ખોટી છે. તમે જો પરમાત્મા તત્વને સાચી રીતે સમજ્યા હો, તમને આત્મજ્ઞાન થયું હોય, તો મનમાં એવો ભેદભાવ ન જ હોવો જોઈએ. આપણે કહીએ છીએ કે અણુ અણુમાં પરમાત્માનો વાસ છે, તો પછી મૂર્તિ કે મંદિરમાં એનો વાસ નહીં? આવો ભેદભાવ ન હોવો જોઈએ, કારણ કે ભક્તિ માર્ગમાં પ્રેમની પ્રધાનતા છે. એવું ભક્તિ વિનાનું કોરું જ્ઞાન એ ખોખલું છે અને જ્ઞાન વિનાની ભક્તિ એ આંધળી ભક્તિ છે, એ વેવલાપણું છે. જેવી રીતે પક્ષીને સારી રીતે ઉડવું હોય તો એને બે પાંખો અને એક પીસાનું પૂંછડું હોવું જોઈએ. પક્ષીની બે પાંખો એ કર્મ અને ભક્તિ એટલે કે ઉપાસના છે અને જે પીસારૂપી પૂંછડું છે એ જ્ઞાન છે. પક્ષીને ઉડવા માટે ત્રણેયની જરૂર છે, એમ આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે માણસના જીવનમાં જ્ઞાન, કર્મ અને ભક્તિનો સમન્વય હોય તો જ પૂર્ણ ભક્તિ સમજાય છે. માટે સગુણ કી સેવા કરો, નિર્ગુણ કા કરો જ્ઞાન, નિર્ગુણ સિરગુણ સે પરે તહાં હમારા ધ્યાન. સદગુરુ ભગવાનની જય.